નમસ્કાર, દૂરદર્શન સમાચારમાં આપનું સ્વાગત છે. શરૂઆત કરીએ બુલેટિનના મુખ્ય સમાચારોથી. દેશના ટોપ-10 સૌથી સ્વચ્છ શહેરોમાં અમદાવાદનો સમાવેશ. 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદ અવ્વલ સ્થાને. રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદના હસ્તે મેયર બીજલબેન પટેલને એનાયત કરાયો સ્વચ્છતા સર્વેક્ષણ એવોર્ડ 2019. ભારતનું સૌથી સ્વચ્છ શહેર બન્યું મધ્યપ્રદેશનું ઇન્દોર. આવતીકાલથી રાજ્યમાં શરૂ થશે ધોરણ 10 અને 12ની બોર્ડની પરીક્ષા. 1607 પરીક્ષા કેન્દ્ર પર 18.50 લાખ વિદ્યાર્થીઓ આપશે પરીક્ષાઓ. રાજ્યમાં 600 જેટલા સંવેદનશીલ કેન્દ્રો. મુખ્યમંત્રી અને શિક્ષણમંત્રીએ પાઠવી શુભેચ્છાઓ. અમદાવાદીઓ હવે માણી રહ્યા છે મેટ્રો રેલની સફર. વસ્ત્રાલથી એપરલ પાર્કની મુસાફરીનો આજથી પ્રારંભ. 9 દિવસ સુધી શહેરીજનો ફ્રી પાસથી કરી શકશે નિઃશુલ્ક મુસાફરી. યુવાનો રમતગમત પ્રત્યે આકર્ષાય અને તેમની પ્રતિભાનો વિકાસ થાય તે માટે રાજ્ય સરકાર દ્વારા ક્રિકેટ અને વોલીબોલની કીટનું વિતરણ. સ્વામી વિવેકાનંદ મંડળ બનાવી સમગ્ર રાજ્યમાં કરાયું રમતગમત કીટોનું વિતરણ. કર્ણાટકના પ્રવાસે ગયેલા પ્રધાનમંત્રી નરેન્દ્રભાઈ મોદીએ વિપક્ષ ઉપર પ્રહાર કરતા કહ્યું, તેઓ મને દૂર કરવા માંગે છે, પરંતુ હું ત્રાસવાદ અને ગરીબીને હટાવવા માંગુ છું. કર્ણાટકમાં પ્રધાનમંત્રીએ અનેક વિકાસ કાર્યોનું લોકાર્પણ કર્યું. પ્રધાનમંત્રીએ કહ્યું, ન્યૂ ઇન્ડિયા વિકાસના પથ ઉપર અવિરત ગતિએ દોડી રહ્યું છે. ભારતના વધતા દબાણ બાદ પાકિસ્તાને આતંકી સંગઠન પર કરી કાર્યવાહી. આતંકી સંગઠન જમાત ઉદ દાવા અને તેના મદદગાર સંગઠન ફલાહે ઇન્સાનિયત ફાઉન્ડેશનને કર્યું પ્રતિબંધિત. શેર માર્કેટમાં તેજીનો દોર. બેન્કિંગ, રિલાયન્સ ઇન્ડસ્ટ્રીઝ અને ઓટો સેક્ટરમાં લેવાલીના પગલે સેન્સેક્સ 194 પોઈન્ટના ઉછાળા સાથે 36,636, જ્યારે એનટીનો નિફ્ટી 66 અંક વધીને 11,053 ઉપર રહ્યો બંધ.
સમાચાર વિગતવાર. દિલ્હીના વિજ્ઞાન ભવનમાં આજે સ્વચ્છ સર્વેક્ષણ 2019 માટે એવોર્ડ વિતરણ સમારંભ યોજાયો હતો, જેમાં દેશના વિજેતા શહેરોને રાષ્ટ્રપતિના હસ્તે સ્વચ્છતા પુરસ્કાર આપવામાં આવ્યા હતા. આ સ્વચ્છતા પુરસ્કાર સમારંભમાં ઇન્દોર શહેરને સ્વચ્છતા માટે પ્રથમ ક્રમાંક મળ્યો હતો, જ્યારે 10 લાખથી વધુ વસ્તી ધરાવતા શહેરોમાં અમદાવાદને સૌથી સ્વચ્છ શહેર તરીકે પ્રથમ સ્થાન જાહેર કરવામાં આવ્યું છે. ઉલ્લેખનીય છે કે ગત 3 વર્ષના સર્વેક્ષણમાં અમદાવાદ 2 વખત 14મા ક્રમે અને 1 વખત 12મા ક્રમે હતું. પશ્ચિમ બંગાળને છોડીને દેશના 4000 શહેરોમાં સર્વેક્ષણ કરવામાં આવ્યું હતું. દર વર્ષે સ્વચ્છ સર્વેક્ષણનું પરિણામ એપ્રિલ કે મે મહિનામાં જાહેર થાય છે, પરંતુ આ વખતે મે માસમાં લોકસભા ચૂંટણીને ધ્યાનમાં રાખીને પરિણામ વહેલું જાહેર કરવામાં આવ્યું હતું.
स्वच्छता को प्रभावी और स्थायी बनाने के लिए जरूरी है कि यह सभी नागरिकों की आदत, स्वभाव और व्यवहार का हिस्सा बने। जीने का तरीका स्वच्छता पर आधारित हो, सोचने का तरीका स्वच्छता पर केंद्रित हो। बहुत से लोग व्यक्तिगत सफाई, अपने घर और परिसर की सफाई पर बहुत ध्यान देते हैं, लेकिन सार्वजनिक और सामुदायिक सफाई के प्रति उदासीन रहते हैं। इस मानसिकता में भी बदलाव लाना जरूरी है। सर्वत्र स्वच्छता ही प्रभावी स्वच्छता होती है।
અમદાવાદીઓ આજથી મેટ્રો ટ્રેનની નિઃશુલ્ક સવારી માણી શકશે. શહેરીજનો આજથી 9 દિવસ માટે વસ્ત્રાલથી એપરલ પાર્ક સુધીની મેટ્રોની સવારી મફતમાં કરી શકશે. શહેરમાં મેટ્રોની શરૂઆતની સાથે જ બીઆરટીએસ, એએમટીએસ અને મેટ્રો ધરાવતું દેશનું પ્રથમ શહેર અમદાવાદ બન્યું છે. મેટ્રોની શરૂઆત માટે વર્ષ 2005માં ડિટેલ પ્રોજેક્ટ રિપોર્ટ તૈયાર કરવામાં આવ્યો હતો. સોમવારે સાંજે પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ મેટ્રોના ફેઝ 1માં ઇસ્ટ વેસ્ટ કોરિડોરમાં વસ્ત્રાલ ગામથી એપરલ પાર્ક સુધીના 6.5 કિલોમીટર રૂટનું લોકાર્પણ કર્યું હતું. લોકાર્પણ બાદ પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ વસ્ત્રાલ ગામથી નિરાંત ચોકડી સુધી મેટ્રોની મુસાફરી પણ કરી હતી. મેટ્રોની મુસાફરી માટે શહેરીજનોએ મામૂલી રકમ ચૂકવવાની રહેશે. હાલના તબક્કે 2.5 કિલોમીટર સુધીનું ભાડું 5 રૂપિયા રાખવામાં આવ્યું છે અને 2.5થી 7 કિલોમીટર સુધીનું ભાડું રૂપિયા 10 રાખવામાં આવ્યું છે. ભારત અને પાકિસ્તાન વચ્ચે તણાવભર્યા માહોલમાં કચ્છ બોર્ડરથી ગઈકાલે મધરાતે એક પાકિસ્તાની ઝડપાયો છે. ફેન્સિંગ વિનાની કચ્છની ઇન્ડો પાક બોર્ડર ઉપર પિલર નંબર 1050ને ક્રોસ કરીને આવતા આ ઘૂસણખોરને બીએસએફના જવાનોએ ઝડપી પાડ્યો હતો. હાલ આ ઘૂસણખોરની બીએસએફની ચોકીમાં પૂછપરછ ચાલી રહી છે. પાકિસ્તાન દ્વારા રાજસ્થાનમાં મોકલાયેલું જાસૂસી વિમાન તોડી પડાયા બાદ પાકિસ્તાન દ્વારા રણસીમામાં જાસૂસીના આ પ્રયાસને પણ ભારતીય સેનાએ નિષ્ફળ બનાવ્યો હતો.
રાજ્યમાં આવતીકાલથી એટલે કે 7મી માર્ચથી બોર્ડની પરીક્ષા યોજાવા જઈ રહી છે, ત્યારે શિક્ષણ મંત્રી અને માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા પરીક્ષાની તકેદારી તેમજ કોઈ પણ ગેરરીતિ વગર શાંતિપૂર્ણ માહોલમાં પરીક્ષા પૂર્ણ થાય તે માટેની તમામ તૈયારીઓ પૂર્ણ કરી દેવામાં આવી છે. દર વર્ષની જેમ આ વર્ષે પણ માધ્યમિક શિક્ષણ બોર્ડની ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ માર્ચથી શરૂ થઈ રહી છે. રાજ્યના 18.50 લાખ વિદ્યાર્થીઓ પરીક્ષામાં બેસવાના છે. રાજ્યના કુલ 1607 પરીક્ષા કેન્દ્રમાં પરીક્ષાઓ લેવાશે. તમામ કેન્દ્ર સીસીટીવી સાથે સજ્જ કરાયા છે. 600 જેટલા સંવેદનશીલ પરીક્ષા કેન્દ્રમાં ખાસ વ્યવસ્થા કરવાનું કલેક્ટર્સને જણાવવામાં આવ્યું છે. બીજી બાજુ આવતીકાલથી શરૂ થનારી પરીક્ષા અંગે રાજ્યભરના પરીક્ષાર્થીઓને મુખ્યમંત્રીએ શુભેચ્છાઓ પાઠવી છે. મુખ્યમંત્રીએ એસએમએસ કરીને વિદ્યાર્થીઓને શાંતિપૂર્ણ રીતે પરીક્ષા આપવા તેમજ ઉજ્જવળ ભવિષ્યની શુભકામનાઓ પાઠવી હતી.
કોઈ પણ પરિશ્રમી, મહેનતુ, હોશિયાર વિદ્યાર્થીને સહેજ પણ અન્યાય ન થાય, આ રાજ્ય સરકારનો દ્રઢ સંકલ્પ છે. કોઈ પણ પ્રકારની ગેરરીતિ ન થાય અને હોશિયાર વિદ્યાર્થીને ન્યાય મળે એના માટે ની બોર્ડે, ચેરમેન અને એની ટીમે ખૂબ મહેનત કરીને સચિવશ્રીના માર્ગદર્શન હેઠળ વ્યવસ્થા તંત્ર ગોઠવ્યું છે.
કોંગ્રેસના ધારાસભ્ય ભગવાનભાઈ બારડને વિધાનસભામાંથી બરતરફ કરવાના વિરોધમાં કોંગ્રેસ દ્વારા આજે ધરણા કરવામાં આવી રહ્યા છે. જે અંગે ભારતીય જનતા પાર્ટીના પ્રવક્તા ભરત પંડ્યાએ આજે પત્રકારોને સંબોધન કરતા જણાવ્યું હતું કે વિધાનસભામાં નિયમ મુજબ કાર્યવાહી કરાઈ છે. તેમણે વધુમાં ઉમેર્યું હતું કે કોંગ્રેસ આતંકવાદ, રાષ્ટ્રવાદ વગેરે વિષયો પર ચર્ચા કરવાને બદલે ગુનેગારને બચાવવામાં લાગી છે.
કોની સામે ધરણા કરે છે? શું કોંગ્રેસ કોર્ટ સામે ધરણા કરે છે? શું કોંગ્રેસ બંધારણીય વ્યવસ્થા સામે ધરણા કરે છે? કોંગ્રેસ આતંકવાદ સામે ધરણા કરતી નથી, પ્રજાના પ્રશ્નો માટે ધરણા કરતી નથી. કોંગ્રેસ શહીદોને શ્રદ્ધાંજલિના ધરણાના કાર્યક્રમો કરતી નથી અને કોંગ્રેસ ખનીજ ચોરી એમના ધારાસભ્ય કરે છે એની તરફેણમાં ધરણા કરે છે. મારે કહેવું છે કે કોંગ્રેસ જ્યારે રાજકીય આક્ષેપ કરે છે ત્યારે કોંગ્રેસની આ અંદરો અંદરની તીવ્ર જૂથબંધી છે.
રાજ્યના યુવા ખેલાડીઓ રમતગમતમાં આગળ વધે અને રાજ્યનું નામ રોશન કરી શકે તે માટે રાજ્ય સરકાર દ્વારા રમતગમતના સાધનોની કીટનું વિતરણ શરૂ કરાયું છે. રાજ્યભરમાં સ્વામી વિવેકાનંદ મંડળો બનાવીને ખેલાડીઓને ક્રિકેટ તેમજ વોલીબોલના સાધનો એનાયત કરવામાં આવી રહ્યા છે. જોઈએ સમગ્ર રાજ્યમાં યોજાયેલ આ કીટ વિતરણના સમારોહની એક ઝલક.
ખેડા જિલ્લાના નડિયાદ સ્પોર્ટ્સ કોમ્પ્લેક્સ ખાતે સ્વામી વિવેકાનંદ યુવક મંડળોને વોલીબોલ તેમજ ક્રિકેટની રમત માટેની કીટનું સાંસદ દેવુસિંહ ચૌહાણના હસ્તે વિતરણ કરવામાં આવ્યું હતું. ખેડા જિલ્લામાં રમતગમત અને યુવા સાંસ્કૃતિક વિભાગ દ્વારા 370 જેટલા વિવેકાનંદ યુવક મંડળોની રચના કરવામાં આવી છે. યુવા શક્તિને રચનાત્મક કાર્યમાં જોડવા માટે રાજ્યભરમાં સ્વામી વિવેકાનંદ યુવક મંડળોની રચના કરવામાં આવી છે. સુરેન્દ્રનગરના વઢવાણમાં સાંસદ દેવજી ફતેપરા અને ભાજપના કાર્યકરોની ઉપસ્થિતિમાં 650 જેટલા યુવક મંડળોને કીટ વિતરણ કરવામાં આવી હતી, જેમાં ક્રિકેટ, વોલીબોલ સહિતની રમતોના સાધનો આપવામાં આવ્યા હતા. સાથે સ્વામી વિવેકાનંદ યુવા મંડળના સભ્યોને નિમણૂક પત્રો પણ આપવામાં આવ્યા હતા. સુરતના બારડોલમાં આવેલા ટાઉન હોલ ખાતે સ્વામી વિવેકાનંદ યુવા મંડળોને વિવિધ રમતોની કીટનું વિતરણ મંત્રી ઈશ્વરભાઈ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. સુરત જિલ્લામાં 550 જેટલા સ્વામી વિવેકાનંદ મંડળની નોંધણી થઈ છે.
લગભગ 550 જેટલા મંડળોની નોંધણી થઈ છે અને તે પૈકી આજે પ્રથમ તબક્કામાં 400 કીટનું વિતરણ કરવાના છીએ અને એક વોલીબોલની કીટ અને એક ક્રિકેટની કીટ, આમ બે પ્રકારની કીટનું વિતરણ કરવાના છે.
રાજ્ય સરકાર યુવા ખેલાડીઓને પ્રોત્સાહન આપવા માટે કટિબદ્ધ છે. તેના ભાગરૂપે આણંદ ખાતે યોજાયેલા સ્વામી વિવેકાનંદ યુવા સંમેલનમાં વિવિધ રમતની 490 કીટનું વિતરણ મંત્રી શ્રી જયદ્રથસિંહ પરમારના હસ્તે કરવામાં આવ્યું હતું. આ પ્રસંગે મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા.
રમતગમત, યુવા અને સાંસ્કૃતિક વિભાગ, ગુજરાત સરકાર દ્વારા સ્વામી વિવેકાનંદ મંડળના યુવાનોને કીટ વિતરણનો એક પ્રોગ્રામ હતો. લગભગ 490 જેટલી કીટો ગામે ગામેથી આવેલા વિવેકાનંદ મંડળના સંયોજકોને આપવામાં આવી છે અને સ્ટેજ ઉપરથી 19 જેટલી કીટોનું વિતરણ થયું છે.
મોરબીના ટાઉન હોલ ખાતે પણ સાંસદ મોહનભાઈ કુંડારિયા, કલેક્ટર RJ Makadiya સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સ્વામી વિવેકાનંદ યુવા મંડળોને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું. 60 જેટલા પસંદગી પામેલા જૂથોને ક્રિકેટ, વોલીબોલ કીટ મહાનુભાવોના હસ્તે એનાયત કરાઈ હતી.
પોતામાં પડેલી શક્તિને બહાર લાવવા માટે રાજ્ય સરકારનો યુવા અને સાંસ્કૃતિક વિભાગના માધ્યમથી યુવાનોને કીટ વિતરણનો કાર્યક્રમ રાખવામાં આવેલો હતો. ખાસ કરીને દરેક તાલુકાના યુવાનોને આનો લાભ મળે અને યુવાનો રમત રમતા થાય અને દેશનું નામ રોશન કરે એટલા માટે આ કાર્યક્રમનો મુખ્ય ઉદ્દેશ હતો.
સ્વામી વિવેકાનંદ યુવા મંડળ તરફથી અમને જે કીટ આપવામાં આવી છે તેનાથી અમને બહુ જ આનંદ થયો. તેથી અમે ભણવામાં તો આગળ હતા જ, પણ આ રમત ગમત ક્ષેત્રે પણ આગળ વધીશું અને દેશનું નામ રોશન કરીશું.
રાજ્યના યુવાધનને પ્રોત્સાહિત કરવા અને રમતગમતને વેગ આપવા માટે તાપી જિલ્લાના વ્યારા ખાતે સાંસદ પ્રભુ વસાવાના હસ્તે કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. જિલ્લાના 430 સ્વામી વિવેકાનંદ યુવા મંડળોને ક્રિકેટ તેમજ વોલીબોલના સાધનો અર્પણ કરાયા હતા.
જે રીતે નરેન્દ્રભાઈએ જે સૂત્ર આપ્યું છે, ખેલો ઇન્ડિયા ખીલે ઇન્ડિયા, ત્યારે આ અંતર્ગત તમામ યુવાઓને વોલીબોલની કીટ અને ક્રિકેટના સાધનોની કીટ અહીંયા સ્વામી વિવેકાનંદ યુવા મંડળને આજે અમે અર્પણ કરી છે.
ગુજરાત સરકારના રમતગમત, યુવા અને સાંસ્કૃતિક પ્રવૃત્તિઓના વિભાગ દ્વારા મહીસાગર જિલ્લા વહીવટીતંત્ર દ્વારા જિલ્લાના વિવેકાનંદ યુવા મંડળોને કીટ વિતરણ સમારોહ યોજવામાં આવ્યો હતો, જેમાં રાજ્યના અન્ન અને નાગરિક પુરવઠા નિગમના ચેરમેન રાજેશભાઈ પાઠક સહિત સ્થાનિક ધારાસભ્ય સહિત મહાનુભાવોના હસ્તે યુવા ખેલાડીઓને કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
યુવાનોને રમતગમત પ્રત્યે રુચિ વધે અને દેશના યુવાનો રમતગમતમાં અને ઓલિમ્પિકથી માંડી દરેક રાષ્ટ્રીય રમતોમાં પૂરતું યોગદાન આપે અને આગળ વધે એ માટે જે કીટ વિતરણનો કાર્યક્રમ કર્યો છે એનાથી દરેક યુવાનો ખુશ છે, અમે પણ ખૂબ જ ખુશ છે.
દાહોદ બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલમાં દિવ્યાંગોને આઈઓસી દ્વારા રૂપિયા 50 લાખની કીટનું વિતરણ કેન્દ્રીય મંત્રી જશવંતસિંહ ભાભોરના હસ્તે કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં કેન્દ્રીય મંત્રી ઉપરાંત બ્લાઇન્ડ વેલફેર કાઉન્સિલના અધ્યક્ષ યુસુફી કાપડિયા, આઈઓસીના કર્નલ નેગી સહિત જિલ્લાના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.
तकरीबन 500 से ज़्यादा लोगों को, जो कि स्पेशली एबल्ड लोग हैं, उनके लिए अलग अलग तरीके के जो अप्लायंसेस हैं, जैसे कि क्रचेस हो गए, व्हील चेयर हो गई, मोटराइज व्हील चेयर हो गई, स्मार्ट केन, स्मार्टफोन, इस तरह की तमाम चीज़ें तकरीबन 55 लाख रुपए की चीज़ें इस तरह हमने 500 लोगों को उपलब्ध कराई हैं।
બ્યુરો રિપોર્ટ, દૂરદર્શન Samachar, અમદાવાદ.
રાજ્ય સરકાર રાજ્યના છેવાડાના માનવીના સર્વાંગી વિકાસ માટે કટિબદ્ધ છે. રાજ્યના સરહદી અને આદિવાસી વિસ્તાર એવા છોટાઉદેપુર જિલ્લાના સર્વાંગી વિકાસ માટે સરકારે એક ડગલું આગળ ધપાવ્યું છે. છોટાઉદેપુર જિલ્લાના પ્રભારી મંત્રી બચુભાઈ ખાબડની અધ્યક્ષતામાં જિલ્લા આયોજન મંડળની બેઠકમાં રૂપિયા 447 લાખના 358 કામોના આયોજનને મંજૂરી આપવામાં આવી છે. વર્ષ 2019-20 માટે જિલ્લાના 6 તાલુકાઓમાં પીવાના પાણી, સિંચાઈનું પાણી, રોડ, રસ્તા, આરોગ્ય, શિક્ષણ સહિત પાયાની માળખાકીય સુવિધાઓ ઉપલબ્ધ કરવા માટે અને વિકાસલક્ષી કામોના આયોજન માટે મંજૂરીની મહોર લગાવી દેવામાં આવી છે. હાલ કવાંટ, સંખેડા અને પાવીજેતપુર તાલુકા માટે 447 લાખના કુલ 358 કામોના આયોજનને મંજૂરી મળી હતી. આગામી દિવસોમાં જિલ્લાના અન્ય તાલુકાના આયોજનના કામોને પણ મંજૂર કરી તમામ પાયાની સુવિધાઓ ઉપલબ્ધ થાય તે દિશામાં કામ કરવામાં આવશે.
પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ આજે કર્ણાટકમાં વિભિન્ન વિકાસ પરિયોજનાઓનો શુભારંભ કરાવ્યો હતો. કલબુર્ગીમાં આયોજિત એક સમારોહમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ બેંગલુરુ સ્થિત ESIC hospital અને મેડિકલ કોલેજ દેશને સમર્પિત કરી હતી. પ્રધાનમંત્રીએ હુબલીમાં KIMSના સુપર સ્પેશિયાલિટી બ્લોકનું ઉદ્ઘાટન કર્યું હતું. આ પરિયોજનાઓ રાજ્યના લોકોની માટે ગુણવત્તાવાળી અને વહન કરવા યોગ્ય સ્વાસ્થ્ય સેવા સુનિશ્ચિત કરશે. પ્રધાનમંત્રીએ કલબુર્ગીમાં આયુષ્યમાન ભારતના લાભાર્થીઓની સાથે વાતચીત પણ કરી હતી. પ્રધાનમંત્રીએ ડિજિટલ વ્યવસ્થા દ્વારા પૂર્વોત્તર ક્ષેત્રની છાત્રાઓને એક હોસ્ટેલ પણ સમર્પિત કરી હતી. તેમણે કલબુર્ગીમાં ભારત પેટ્રોલિયમ ડેપોની આધારશિલા મૂકી હતી. ત્યારબાદ એક સાર્વજનિક સભામાં પ્રધાનમંત્રીએ વિકાસ પ્રત્યે પોતાની પ્રતિબદ્ધતા પર ભાર મૂક્યો હતો. તેમણે જણાવ્યું હતું કે અગાઉની સરકારના સમયમાં કેટલાય વર્ષો સુધી અનેક પરિયોજનાઓ પૂર્ણ થઈ શકી ન હતી. હવે વર્તમાન સરકારે તેને પૂર્ણ કરી દીધી છે. કર્ણાટકમાં મિલીજુલી સરકારનો ઉલ્લેખ કરતા મોદીએ જણાવ્યું હતું કે કિસાનોને ઋણમાફીના ખોટા વચનો આપવામાં આવ્યા હતા, તે હજી સુધી પૂરા થયા નથી. બીજી બાજુ કેન્દ્ર સરકારે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના શરૂ કરી છે. તેનાથી વચેટિયા ખતમ થઈ જશે અને મૂળ રકમ કિસાનોના બેંકમાં સીધી જમા થશે. શ્રી મોદીએ જણાવ્યું હતું કે આયુષ્યમાન ભારત, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન પેન્શન યોજના વગેરે કેન્દ્ર સરકારના કાર્યક્રમોને એવા પ્રકારના બનાવવામાં આવ્યા છે કે તે સીધા લાભાર્થીઓ સુધી પહોંચે તે માટે 8 કરોડ નકલી લાભાર્થીઓને હટાવી દેવામાં આવ્યા છે. તેમણે આશ્વાસન આપ્યું હતું કે નકલી દસ્તાવેજોનો ઉપયોગ કરીને જે લોકો સરકાર પાસેથી લાભ મેળવી રહ્યા છે તેમની સાથે સખતાઈથી કાર્યવાહી કરવામાં આવશે. પ્રધાનમંત્રીએ જણાવ્યું કે સરકારે પ્રશાસનને પારદર્શી રીતે કામ કરવાનો પ્રારંભ કર્યો છે. તેનાથી 1,10,000 કરોડ રૂપિયાની સાર્વજનિક ધનની બચત થઈ છે. વિપક્ષ અંગે બોલતા પ્રધાનમંત્રીએ જણાવ્યું હતું કે મહાગઠબંધનનો એકમાત્ર ઉદ્દેશ્ય મને હટાવવાનો અને સંસાધનની લૂંટ કરવાનો છે.
सत्ता की गलियारे में पहुंची हुई कांग्रेस और रिमोट से चल रहे मुख्यमंत्री, इन्होंने कर्नाटक के किसानों की सूची अभी तक हमें पहुंचाई नहीं है। देश भर के किसानों को हमने पैसे पहुंचाए, लेकिन मैं कर्नाटक के किसानों को पैसे नहीं पहुंचा पाया। इसके गुनहगार, किसानों के दुश्मन, ये आपके बेंगलुरु सरकार में बैठे हैं। इनको तकलीफ होनी चाहिए क्या? तो तकलीफ क्यों हो रही है? तकलीफ इसलिए हो रही है कि मोदी सीधा बैंक के खाते में पैसा जमा कर रहा है, बीच में कटकी करने के लिए कोई जगह नहीं बची है।
ભારતના વધતા રાજકીય દબાણ અને આતંકવાદ પર ચારે તરફથી ઘેરાયેલા પાકિસ્તાનને આખરે હાફિઝ સઈદ સાથે જોડાયેલા આતંકી સંગઠન જમાત ઉદ દાવા અને તેમના સહયોગી સંગઠન ફલાહે ઇન્સાનિયત ફાઉન્ડેશનને પ્રતિબંધિત જાહેર કરવું પડ્યું છે. પાકિસ્તાનના આંતરિક બાબતોના મંત્રાલયે આતંકવાદ વિરોધી અધિનિયમન 1997 પ્રમાણે આ કાર્યવાહી કરી છે. સોમવાર સુધી એનસીટીએની વેબસાઇટ ઉપર આ સંગઠનોને નજરકેદ સંગઠનોની યાદીમાં મૂકવામાં આવ્યા હતા. મંગળવારે આ સંગઠનોને પ્રતિબંધિત સંગઠનોની યાદીમાં મૂકવામાં આવ્યા છે. ગૃહમંત્રી રાજનાથસિંહે અસમના ધુબરી જિલ્લામાં ભારત બાંગ્લાદેશ સરહદ ઉપર સ્માર્ટ ફેન્સિંગ પ્રોજેક્ટ શરૂ કરાવ્યો હતો. વ્યાપક એકીકૃત સીમા પ્રબંધન પ્રણાલી હેઠળ આ પ્રોજેક્ટ તૈયાર કરાયો છે. 61 કિલોમીટર વિસ્તારમાં શરૂ કરવામાં આવેલી આ યોજનાને border electronically dominated QRT interception પ્રણાલી એવું નામ આપવામાં આવ્યું છે. આ યોજના હેઠળ ટેકનોલોજીના સહારે સીમા સુરક્ષા કરવામાં આવી રહી છે, જેમાં કેમેરા, સેન્સર, સેટેલાઇટ અને રડાર દ્વારા સમગ્ર વિસ્તાર ઉપર નજર રાખવામાં આવશે.
परफेक्ट जो है पूरी इसकी सर्वेलेंस पूरे बॉर्डर की हो सकेगी। इसके पहले 11 किलोमीटर हम लोगों ने किया था, जो हमारा इंटरनेशनल बॉर्डर है जम्मू में इंडो पाक, और ये इंडो बांग्लादेश बॉर्डर पर 61 किलोमीटर यहाँ पर यह सिस्टम ये लगाया गया है। यहाँ पर जो कमांड एंड कंट्रोल सेंटर है, यहाँ से जो ही जानकारी मिले तुरंत विद इन ए फ्यू सेकेंड उनको सूचना पहुंचेगी और वहां से वो मूव करेंगे। और कहीं पर भी कोई स्मगलिंग हो रही है अथवा कहीं पर कोई बॉर्डर क्रॉस करने की कोशिश कर रहा है तो उसकी वह जानकारी हासिल कर लेंगे।
ઉપરાષ્ટ્રપતિ એમ વેંકૈયા નાયડુ કોસ્ટારિકા અને પેરુગ્વેની પ્રથમ ચરણની યાત્રા દરમિયાન પેરુગ્વે પહોંચ્યા છે. આ યાત્રાથી બંને દેશો શિક્ષણ, સ્વાસ્થ્ય અને અંતરિક્ષ ક્ષેત્રે સહયોગ કરી નાગરિકો વચ્ચે સીધો સંપર્ક અને વેપાર થકી પરસ્પરના સંબંધોને વધારે મજબૂત કરવાની તક મળશે. આ પહેલા તેઓ ગઈકાલે સ્પેનની રાજધાની મેડ્રિડ પહોંચ્યા હતા. આ યાત્રામાં ઉપરાષ્ટ્રપતિ સાથે પર્યટન રાજ્યમંત્રી કે જે અલ્ફોન્સ, સાંસદો અને વરિષ્ઠ સરકારી અધિકારીઓ ઉપસ્થિત છે. ઉપરાષ્ટ્રપતિ પેરુગ્વેમાં 7 માર્ચ સુધી અને ત્યારબાદ કોસ્ટારિકામાં 7થી 9 માર્ચ સુધી પ્રવાસ કરશે. ઉલ્લેખનીય છે કે ભારત તરફથી આ બંને દેશોમાં આ પ્રથમ ઉચ્ચસ્તરીય યાત્રા છે. સેન્સેક્સમાં 193.56 અંકના વધારા સાથે 36,636.10ની સપાટીએ બંધ રહ્યો. શેરબજારમાં આજે સેન્સેક્સ 193.56ના અંકના વધારા સાથે 36,636.10ની પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો હતો, જ્યારે નિફ્ટી પણ 65.55 અંકના વધારા સાથે 11,053 પોઈન્ટની સપાટીએ બંધ રહ્યો હતો. જ્યારે એમસીએક્સમાં સોનાના ભાવમાં 56 રૂપિયાનો વધારો થતાં પ્રતિ 10 ગ્રામનો સોનાનો ભાવ 32,137 રૂપિયા જોવા મળ્યો હતો.
મહેસાણા શહેરના પંડિત દીનદયાલ ઉપાધ્યાય ટાઉન હોલ ખાતે સંસદ સભ્ય જયશ્રીબેન પટેલના અધ્યક્ષસ્થાને જિલ્લાના વિવેકાનંદ યુવા મંડળોને કીટ વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં 32 જેટલા જિલ્લાના યુવક મંડળોને કીટ એનાયત કરાઈ હતી. આ પ્રસંગે સાંસદ જયશ્રીબેને રાષ્ટ્રના નિર્માણ માટે યુવા શક્તિ સહભાગી બને તે માટે યુવાનોને અનુરોધ કર્યો હતો. કાર્યક્રમમાં ધારાસભ્ય કરશનભાઈ સોલંકી, જિલ્લા કલેક્ટર HK Patel સહિત જિલ્લાના અધિકારીઓ અને પદાધિકારીઓ, યુવક મંડળો ઉપસ્થિત રહ્યા હતા.
લગભગ 340 જેટલું રજીસ્ટ્રેશન થયું હતું અને રજીસ્ટ્રેશન પ્રમાણે ક્રમશઃ કીટનું વિતરણ થશે અને ગામમાં જે 11ની ટીમ બની છે એ પ્રત્યેક 11ની ટીમ આ રમતગમતની કીટના માધ્યમથી એ લોકોને એમાં દોરશે. ખાસ કરીને સ્વામી વિવેકાનંદ મંડળનો એક મુખ્ય હેતુ એ પણ છે કે નાગરિકની ફરજ, યુવાનની ફરજ, એટલે હકો અને ફરજ, એની સાથે સાથે સરકારશ્રીની પ્રજાલક્ષી કલ્યાણકારી યોજના એ લોકો સુધી પહોંચાડે એ એમનો મૂળભૂત આશય હોય છે.
ભગવાન શિવની આરાધનાનો સૌથી મોટો તહેવાર એટલે મહાશિવરાત્રી. આ દિવસે દુનિયાભરના શિવભક્તો અનોખી રીતે શિવજીની પૂજા કરતા હોય છે. ત્યારે બિલીમોરાના પૌરાણિક સોમનાથ મહાદેવ મંદિરમાં 110 કિલો ઘીમાંથી બનેલ ઘીનું કમળ તેમજ નટરાજ સ્વરૂપ શંકર ભગવાન લોકોમાં આકર્ષણનું કેન્દ્ર બન્યા છે. આ ઘીનું કમળ 5 દિવસ સુધી લોકોના દર્શનાર્થે સોમનાથ મહાદેવ મંદિર બિલીમોરા ખાતે મૂકવામાં આવ્યું છે. ત્યારબાદ તેનું વિસર્જન કરવામાં આવશે.
આ જે મૂર્તિ બનાવે છે 7 ફૂટની છે, એમાં 3 ડબ્બા ઘી અને 40 કિલો મીણ એટલું મટીરિયલ ગયેલું છે ને અંદર સ્ટ્રક્ચર છે, એના ઉપર જે બધો આકાર જે છે તેના પર આકાર બધો ઘીથી આપવામાં આવ્યો છે ને આ રીતે આખી મૂર્તિ તૈયાર થાય ને એના પર કલર બલર કરીને આંખ બાંખ બનાવીને આખી ટોટલી વ્યવસ્થિત મૂર્તિ તૈયાર કરીને અહીંયા ઘણા વર્ષથી છેલ્લે આ પરંપરા ચાલુ છે.
વર્ષોથી પરંપરા મુજબ 111 કિલોના ઘી અને મીણમાંથી શિવલિંગ અને શંકર ભગવાનની મૂર્તિ અહીં આપણે દર્શનાર્થે મૂકવામાં આવી છે અને વર્ષોની પરંપરા મુજબ આ દ્રશ્ય જોઈને આપણે ભક્ત તરીકે ભાવ વિભોર થઈ જાય છે અને અસંખ્ય ભક્તો આ સોમનાથ મહાદેવની મંદિરની મુલાકાત લે છે વર્ષો.
આવકવેરા વિભાગ દ્વારા કરદાતાઓને સહાયરૂપ થવા માટે ગુજરાતમાં 29 જેટલા આયકર સેવા કેન્દ્રો ખાતે ફરિયાદ નિવારણ, આવકવેરો ભરવાની અને રિફંડ મેળવવાની સગવડ આપવામાં આવી રહી છે. અમદાવાદ ખાતે સીબીડીટીના સભ્ય PK દાસ દ્વારા income tax free legal cell service સેલનો પ્રારંભ કરવામાં આવ્યો હતો, જેના થકી નાના તથા જરૂરિયાતમંદ કરદાતાઓને આ લીગલ સેલ દ્વારા મફત કાનૂની મદદ તથા સહાયતા મળી રહેશે. આ ફ્રી લીગલ સેલ ગુજરાતમાં અમદાવાદ, વડોદરા, રાજકોટ અને સુરત ખાતે પણ શરૂ કરવામાં આવ્યું છે.
Small tax payers, the retired employees, जिनका पास इतना, लेडीज, विडोज, वीमेन, जिनका पास इतना रिसोर्स नहीं है लीगल लिटिगेशन फाइट करने के लिए, तो इनको हम फ्री लीगल एड देंगे। फ्री लीगल एड के लिए मैं सारे chartered accountants, tax bar association, even हमारे अवसर प्राप्त ऑफिसर को, अधिकारियों को, स्टाफ को अनुरोध किया हूँ कि ये लोग आए और अपना सोशल रिस्पॉन्सिबिलिटी हिसाब से कोई अग्रीव टैक्स पेयर का ग्रीवांस है तो इनको समाधान करने में मदद दे, फ्री मदद दे। There will not be any charge to them.
हमने सिंगल विंडो सेल में एक नया फैसिलिटी क्रिएट करी है, नया सुविधा दी है कि टीडीएस के रिलेटेड ऑनलाइन जो है कंप्लेंट्स फाइल करी जा सके। अब आप अपने घर में बैठकर पूरे गुजरात से इस पे कंप्लेंट्स फाइल कर सकते हैं। ये सुविधा हमारी वेबसाइट, गुजरात इनकम टैक्स की जो वेबसाइट है, उस पर उपलब्ध रहेगी।
ગરીબ પરિવારો માટે આશીર્વાદરૂપ એવી દેશની સૌથી મોટી આયુષ્યમાન ભારત પ્રધાનમંત્રી જન આરોગ્ય યોજનાનો લાભ મહીસાગર જિલ્લાના લાભાર્થીઓ પણ મેળવી રહ્યા છે. બાલાસિનોરના ગરીબ મુસ્લિમ પરિવારના શરીફા બીબીનું આ યોજના અંતર્ગત ગર્ભાશયનું નિઃશુલ્ક સફળ ઓપરેશન કરવામાં આવ્યું હતું. તેમને ગર્ભાશયમાં તકલીફ જણાતા સોનોગ્રાફી બાદ ડોક્ટર સૌરભ સુથારે ઓપરેશન કરવાની સલાહ આપી હતી. તેનો ખર્ચ 25થી 30 હજાર રૂપિયા જેટલો થાય તેમ હતો. આ પરિવારની આર્થિક પરિસ્થિતિ સારી ન હોવાના કારણે તેઓ પરેશાન હતા. જો કે આ યોજના અંતર્ગત ટ્રસ્ટ સંચાલિત કેજીએમ જનરલ હોસ્પિટલમાં તેમનું નિઃશુલ્ક ઓપરેશન કરાયું હતું.
ગર્ભાશયની કોથળી નીચે ખસતી હોવાથી એને ગર્ભાશયનું કોથળીનું ઓપરેશન કરવામાં આવેલું હતું. પેશન્ટ જોડે આયુષ્માન યોજનાનું કાર્ડ હતું, એટલે પેશન્ટને આ ઓપરેશન જનરલી જો બહાર પ્રાઇવેટમાં કરાવે તો પેશન્ટને 25થી 30 હજાર જેટલો ખર્ચો થતો હોય છે, પરંતુ આ યોજના હેઠળ, આયુષ્માન યોજના હેઠળ પેશન્ટને અહીંયા નિઃશુલ્કપણે એ ઓપરેશન કરી આપવામાં આવેલું છે અને એનાથી પેશન્ટને ઘણી રાહત થઈ છે.
આ પ્રધાનમંત્રી કલ્યાણ યોજનાથી કેએમજી હોસ્પિટલમાં દાખલ થયા અને નિઃશુલ્ક ઓપરેશન થયું મારું. નવડે 25,000 રૂપિયા મેં કહાં સે લાતી? તેમનો મોદી સરકારનો ખૂબ ખૂબ આભાર.
આ સાથે આ Samachar બુલેટિન સમાપ્ત કરીએ છીએ. નમસ્કાર.